સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવે નડિયાદ આંગણે પૂજ્ય મોરારી બાપુ રામકથાનો શુભારંભ. કથા પૂર્વે સમાધિ સ્થાન ચોકથી પોથીયાત્રા કથા મંડપમાં થઈ વ્યાસપીઠ પર પહોંચી. યજમાન ઇફકોવાલા પરિવારના દેવાંગભાઈ પટેલ, ધર્મપત્ની અનિતાબેન પટેલ સહિતના સંતરામ ભક્તજનોએ પોથી શીર્ષ પર ગ્રહણ કરી વ્યાસપીઠ સુધી લઈ જવાયા. સમગ્ર માહોલ જય મહારાજના નાદથી ગુંજી ઉઠ્યો. યુએસએની વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી શ્રી સંતરામ મંદિરની 54 જેટલી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ માટે લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો વૈશ્વિક એવોર્ડ પણ સંતરામ મંદિરને અર્પણ કરાયો. સંતરામ ભૂમિ નડિયાદના આંગણે યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવની ઉજવણી અંતર્ગત આજે સાંજે પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠ પદેથી શ્રી રામકથાનો શુભારંભ થયો હતો. તે પૂર્વે મંદિર પરિસરમાં સંતરામ સમાધિ સ્થાન ચોકથી પોથી યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. ઇફકોવાલા પરિવારના દેવાંગભાઈ પટેલ, અન્ય સંતરામ ભક્તો જય મહારાજના જયઘોષ સાથે પોથી શિર પર ગ્રહણ કરી મંડપમાં થઈ વ્યાસપીઠ સુધી લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સંતરામ મંદિરના સંતો, મહંતો, રામ જન્મભૂમિ ટ્રસ્ટના કોષાધ્યક્ષ પૂજ્ય ગોવિંદગીરીજી મહારાજ, મહામંડલેશ્વર કનકેશ્વરીજી, જામનગરના દેવપ્રસાદજી બાપુ, સોનીપત હરિયાણાના ઓશો અનુજ સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજી, મા અમૃતપ્રિયાજી, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, નિર્ગુણદાસજી મહારાજ, ગણેશદાસજી મહારાજ સહિત શ્રી સંતરામ મંદિર સૌ સંતો મહંતોની ઉપસ્થિતિમાં પૂજ્ય મોરારી બાપુની રામકથાનું દીપ પ્રાગટ્ય કરાયું હતું. આ અવસરે યુએસએની વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન સંસ્થા તરફથી સંતરામ મંદિરની 54 જેટલી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ માટે લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો વૈશ્વિક એવોર્ડ પણ સંતરામ મંદિરને એનાયત કરાયો હતો. આ ઉપરાંત નડિયાદ સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસ ગ્રંથનું પણ લોકાર્પણ કરાયું હતું. આ મહાગ્રંથ સંતરામ મહારાજના જીવન દર્શન અને તત્વ વિચારની હિન્દી અને અવધી ભાષામાં 1034 દુહા, ચોપાઈ અને 1100 પંક્તિઓનું મહાકાવ્ય છે. કથા શુભારંભે પૂજ્ય મોરારી બાપુએ આજે પોતાની વ્યાસપીઠ પરથી વાણી ઉચ્ચારી હતી કે નડિયાદની આ સંતરામ ભૂમિ, દિવ્ય ચેતનાની ભૂમિને હું વંદન કરું છું. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજની આ ભૂમિ પર માનસ યોગીરાજ વિશે કથા સંવાદ કરીશું. માનસમાં નવયુગની વાત છે, તે યોગીઓની વાત કરીશું. ભગવાન શંકર પ્રથમ યોગી છે એમ પાર્વતીમાં ભવાની કહે છે. આ પ્રસંગે રામ જન્મભૂમિ ટ્રસ્ટના કોષાધ્યક્ષ પૂર્વ પૂજ્ય ગોવિંદગીરી મહારાજ જણાવ્યું કે આપણે રામ મંદિર બનાવ્યું, હવે રાષ્ટ્ર મંદિર અને રામ રાજ્ય સ્થાપવું છે. તે માટે યુવાનોએ શૌર્યવાન થવું પડશે. મહામંડલેશ્વર કનકેશ્વરીજીએ કહ્યું હતું કે પ્રયાગ કુંભથી આવી પુનઃ કુંભમાં આવી રહ્યો છે ને એવી લાગણી હું અનુભવું છું. તેમણે સંતરામ ભૂમિના સેવાઓને બિરદાવી આશો અનુજ સ્વામી શૈલેન્દ્ર સરસ્વતીજીને ધ્યાને યોગને મહિમા ગાયો હતો. સંતરામ મંદિરના પ્રતિનિધિ સંત ગણેશદાસજી મહારાજને સૌને રામકથા સમાધિ મહોત્સવમાં આવનારા સૌને આવકાર્યા હતા. પૂજ્ય દેવપ્રસાદજીએ શુભેચ્છા આશીર્વાદ આપ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે પાવન અવસરથી સૌમાં આધ્યાત્મિક ચેતના જાગૃત થાય તેવી આ ભૂમિ છે તેમ કહી શુભેચ્છા પાઠવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર હર્ષિત મહેતાએ કર્યું હતું.
એની ઉજ્જવળ પરંપરાઓ ગુજરાત માટે, જેને કહીએ કે આ પ્રકારના સ્થાનકો એ હંમેશા ગુજરાતની રક્ષા કરી છે અને એને જ કારણે ગુજરાત ઉજળું.
આજે આપણે લોકાર્પણ કર્યું છે. સતત અધ્યયન કરીને, સતત ચિંતન કર્યું અને છેલ્લા 5 વર્ષની અંદર એમણે જે પુરુષાર્થ કર્યો.
વાળી વાણી, અદ્ભુત વાણી, 60-65 વર્ષની વ્યાસપીઠની વાણી.
क्योंकि इस किताब में केवल पूज्य संतराम महाराज की जीवन कथा ही नहीं है, कथा के साथ साथ एक और सूक्ष्म अलौकिक कहानी चलती है। एक तो शरीर की कथा होती है।
આપણે સૌ આ ક્ષણના પૂજ્ય બાપુના શુભાશીર્વાદ સાથે સાક્ષી બનીએ છીએ. દિલ્હી ગંગેશ્વર મિશન સે પુસ્તક તૈયાર કર્યું, એને પૂજ્ય ગોવિંદગીરીજી મહારાજની સંસ્થાએ પ્રકાશિત કર્યું.
दिव्य शक्ति ने कर लिया है, वे निमित्त मात्र बनते हैं। तो विशेष रूप से ये जो योग वाली बात है, जो
માધ્યમ છે એ સપૂત, સાક્ષર અને સંત, એ ત્રણથી આપણે કથા સાંભળીશું. એની સાથે યોગીરાજ માનસ
તૈયાર થાય પુસ્તક રૂપે અને એ ભારતની જન જન સુધી, અનેક સંસ્થાઓ સુધી, અનેક ધર્મ સંસ્થા. આ નિર્ગુણ નિરાકારની ઉપાસના દર્દી નારાયણમાં, દરિદ્ર નારાયણમાં, દુઃખી નારાયણમાં છે.
અને આપ સૌ સંતો મહંતોએ પધાર્યા એ બદલ ફરી એકવાર ભગવાન સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું.
અમારે સૌ સંત મહંત ચરણને દિવ્ય માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આપણી વચ્ચે પરમ પૂજ્ય શ્રદ્ધેય પ્રિય ભોગવી, મહિનાઓ સુધી એકાંતવાસ ભોગવી અને આ ગ્રંથની રચના કરી. અને શીર્ષક બાંધવામાં જેણે અનેકોને, કરોડોને પ્રેરણા આપી છે એવા આપણા સૌના ભારત ભૂમિના એકે એક શ્રદ્ધાળુ ફ્લાવર્સના જે માર્ગદર્શક છે. બોલ શ્રી સંતરામ મહારાજ કી જય.
સંગી કંચન વરન વિરાજ સુવેશા કાનન કુંડલ.
हमारे ओशो धाम माधवपुर के
જવા દો સીધા તમે.
शैलेंद्र सरस्वती जी महाराज और साथ में ही पूज्य माँ का भी।